Gir Somnath જિલ્લાના ગીર પંથકમાં ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યો છે. મોડી રાત સુધી તલાલા અને ગ્રામ્ય પંથકમાં મુશળધાર વરસાદ પડ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં સાતથી આઠ ઇંચ ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. તલાલા શહેરમાં પણ ભારે વરસાદ ખાબક્યો છે, પરંતુ માધવરાય મંદિર છે જે જગવિખ્યાત સૂત્રાપાડાના પ્રાચીની અંદર આવેલું છે અને આ મંદિરમાં નજીક સરસ્વતી નદી વહે છે. મંદિર આ સરસ્વતી નદીમાં વહેણમાં છે અને ગીર જંગલમાં જે ધોધમાર વરસાદ પડ્યો છે, જેને લઈને ભગવાન માધવરાય છે તે પાણીમાં ગરકાવ થયા છે. દર વર્ષ અહીંયા પર જ્યારે જ્યારે વરસાદ પડે છે ત્યારે સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવે છે અને માધવરાયજી છે તે લાંબો સમય સુધી પાણીની અંદર ગરકાવ રહે છે. આ વખતે પ્રથમ વરસાદમાં ઘોડાપૂર આવ્યું છે અને માધવરાયજી ફરી એક વખત પાણીમાં જળમગ્ન થયા છે. મારી સાથે ઋષિ બાપુ છે, જે માધવરાય મંદિરના પૂજારી છે, મહંત છે, તો તેમને પૂછીએ. બાપુ, પાણી ક્યારે આવ્યું છે, ક્યાંથી, મતલબ સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું, જંગલ વિસ્તારનું પાણી છે, કેવો વરસાદ છે?
જય માધવરાય. આપ અત્યારે માધવરાયજી ભગવાનના મંદિરના દર્શન કરી રહ્યા છો. માધવરાયજી ભગવાન સરસ્વતી નદીની વચમાં બિરાજમાન છે અને સરસ્વતી નદી દેવા ડુંગરમાંથી પ્રગટ થયેલી છે. તો તમામ જે જંગલ વિસ્તાર છે, ગીર વિસ્તાર છે, એમનું પાણી આ સરસ્વતી નદીની અંદર આવે છે અને આ વર્ષનું પ્રથમ પૂર છે. ભગવાન જળમગ્ન થઈ ગયા છે. હવે જો આ વરસાદ પાછો વરસશે અને બે ત્રણ પૂર એક હારે ઉપરા ઉપર આવી જાય તો ભગવાનના દર્શન છેક નવરાત્રિ સુધી કરવા અશક્ય છે.
અચ્છા સર, તો અત્યારે દર્શન થાય છે કે કેમ? જે શ્રદ્ધાળુ આવે છે, પૂજાપાઠ કરવાના હોય છે, કઈ રીતે થાય છે?
અત્યારે જે યાત્રિકો આવે છે એમને દર્શન અહીંયા ઉપરથી કરવા દઈએ છીએ. ભગવાન તો હજી પણ ત્રણ ચાર ફૂટ પાણીની અંદર, જળની અંદર છે, પણ ભગવાનની ગાદી અને ભગવાન લાલાના દર્શન જે અહીંયા ભગવાનની ગાદીની અંદર રાખ્યા છે, ત્યાં ભગવાનની સેવા, પૂજા, આરતી, ભોગ આ બધું ત્યાંથી ધરવામાં આવે છે. લોકોને અંદર ઉતરવાની સખત મનાઈ કરી દેવામાં આવે છે, કારણ કે પાણી વધારે હોય છે.
સર, કેટલો સમય આ પાણી હવે ભરેલું રહેશે?
હવે અત્યારે તો જો રાતના બાર વાગે પાણી આવ્યું હતું, આ પહેલું વહેલું પાણી, અને ખૂબ પ્રમાણમાં અત્યારે આપણે અહીં ઊભા છે ત્યાં કમર સમોવડ પાણી હતું. અત્યારે પાણી ઉતરી ગયું છે, સફાઈનું કામ ચાલુ છે. પણ હજી પણ એવું લાગે છે કે વરસાદ થશે તો બે પૂર ઉપરા ઉપર નીકળી ગયા ને તો પછી નવરાત્રા સુધી, દિવાળી સુધી દર્શન થતા નથી.
આ ઋષિ બાપુ હતા. હું અહીંયાથી ભગવાન માધવરાયના દર્શન કરાવવાના પ્રયાસ કરી. જોઈ શકાય છે માધવરાયજી છે તે બરાબર નદીના કાંઠે બિરાજે છે અને આ સરસ્વતી નદીનું વહેણ છે તે પસાર થાય છે. અંદર બતાવીશ જ્યાં ભગવાનની પ્રતિમા છે તે પાણીની અંદર સંપૂર્ણ ગરકાવ થઈ ચૂકી છે. ત્યાં જવું, ત્યાં પહોંચવું ખૂબ મુશ્કેલ છે, કારણ કે નીચે ખૂબ નીચો ભાગ છે, નદીનો હિસ્સો છે, જેના કારણે જે પણ શ્રદ્ધાળુઓ આવે છે તે અહીંયાથી બહારથી જ દર્શન કરી લે છે અથવા તો અહીંયા પર નજીકમાં બાપુનો બીજો એક હોલ છે, ત્યાં માધવરાયજી ભગવાનની પ્રતિમા છે, ત્યાં દર્શન કરે છે, ત્યાં ગાદી છે, ત્યાં દર્શન કરે છે. પરંતુ હાલ ગીરમાં વરસાદી માહોલ જામ્યો છે અને નદી નાળાઓ છે તે ફરી એક વખત વહેતા થયા છે. Dilip Mori, A B P asmita, Gir Somnath.
ગીર પંથકમાં ધોધમાર વરસાદને પગલે તાલાલાની સરસ્વતી નદીમાં જંગલનું પાણી આવ્યું છે અને અહીંયા પર પૂર આવ્યું છે. મોક્ષ પીપળો છે. સુત્રાપાડા તાલુકાના જગવિખ્યાત પ્રાચી તીર્થ નજીક આવેલો આ મોક્ષ પીપળો છે, જ્યાં સામાન્ય રીતે ગંદકીના ગંજ ખડકાયેલા જોવા મળે છે. સામાન્ય રીતે ઉનાળામાં અહીંયા પર પાણી નથી હોતું અને ગંદકીના ગંજ જોવા મળે છે, પરંતુ અત્યારે જે વોકળા આવી રહ્યા છે, જે ખેતરોના પાણી આવી રહ્યા છે, જે જંગલનું પાણી આવી રહ્યું છે તે પુષ્કળ પ્રમાણમાં આવી રહ્યું છે. અને વધુ એક વખત આ સરસ્વતી નદી છે જેમાં પૂર આવ્યું છે અને કંઈક આવા દ્રશ્યો છે તે પ્રાચી પીપળા નજીકના જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને પગલે ગીરવાસીઓ ખુશખુશાલ બન્યા છે, તો આ વિસ્તારના ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દિલીપ મોરી, abp asmita, Gir Somnath.